જય દ્વારકાધીશ ખેડૂત મિત્રો. ચણા હોય, કલંજી હોય અથવા તો ધાણા હોય કે જીરું હોય, તેમાં ફૂલનો સમયગાળો અત્યારમાં હાલમાં ખૂબ સારા સમયગાળામાં ફૂલ લાગવાની શરૂઆત પુષ્કળ પ્રમાણમાં થઈ ગઈ છે. તો તેમાં કઈ સારા કંપનીનો ટેકનિકલનો ઉપયોગ કરીએ તો આપણને સારા પરિણામ મળી શકે, અથવા તો સારી દવાનો ઉપયોગ કરીએ તો આપણને સારા પરિણામ મળી શકે, તેની સંપૂર્ણ વાત હું આજના વિડીયોમાં કરી. સૌપ્રથમ તો ખેડૂત મિત્રો, આપણી ચેનલ પર નવા હોય આપણી ચેનલને લાઇક કરે, શેર કરે અને સબસ્ક્રાઇબ કરે, જેથી કરીને અન્ય ખેડૂત મિત્રોને માહિતી મળી શકે. ખેડૂત મિત્રો, વીડિયો ખૂબ નાનો બનાવવાનો છે પણ ખૂબ કામનો બનાવવાનો છે. મારે વાત કરવાની છે ચણા હોય, ધાણા હોય, જીરું હોય અથવા તો કોઈ પણ શાકભાજી હોય, પછી રીંગણા હોય, ગમે એ શાકભાજી હોય, તેમાં ફાલ માટેની દવા કઈ સારી કંપનીની દવા અથવા તો કેટલા પ્રમાણમાં અને કેટલા ડોઝ મારીએ તો ખૂબ સારા પરિણામ મળે તેની વાત કરવાની છે. સૌપ્રથમ તો વાત કરું કે છે જે છે લિટમસ કંપનીનું લસ્ટર, જે તમને દેખાતું છે. આ લિટમસ કંપનીનું લસ્ટર પંપમાં પાંચ એમએલ નાખી અને વીઘે ત્રણ ત્રણથી ચાર પંપનો છંટકાવ કરી અને છાંટવાથી ખૂબ સારા પરિણામ મળે છે. ત્યારબાદ વાત કરું કે અત્યારમાં ચણામાં હાલમાં જાંબુડિયાનો પ્રશ્ન ખૂબ મોટા પ્રમાણમાં છે કે ઘણા ખેડૂત મિત્રોને જાંબુડિયો શરૂ થઈ ગયો છે, તો તેમાં શું કરવું કે એક જ દવા વાપરીએ તો સંપૂર્ણપણે જાંબુડિયો ગાયબ થાય. તો તેમાં છે ક્રોપનોસિસ કંપનીનું ઝીંક ઝિંકિસ્તાન, તેમાં ઝીંક ઓગણચાલીસ પોઈન્ટ પાંચ ટકા આવે છે. આ વાપરવાથી ખૂબ સારા પરિણામ મળે છે, ખેડૂતોને આપણે વપરાવી રહ્યા છીએ. અને ખેડૂત મિત્રો, આ દવા તમને કોઈ પણ એગ્રોએ આજુબાજુના નજીકના એગ્રોએ મળી જશે. ત્યાં જઈને કહેવાનું કોઈ સારી કંપનીનું ઝીંક ઓગણચાલીસ પોઈન્ટ પાંચ ટકા અને ફાલની દવા માટે લસ્ટર આપી અને ફૂલ.